નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ બે એક બે હજાર ચોવીસને આજે શું રહ્યા બજાર ભાવ, જે મિત્રો તમે ચોવીસ કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો. તો મિત્રો, સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીમાં રોજબરોજ થતો વધારો અને ઘટાડો તો આજે જાણી લઈએ બાવીસ કેરેટ અને ચોવીસના સોના બજાર લઈએ સોના ચાંદીના બજાર ભાવ. જી હા મિત્રો, આજે સોના ચાંદીના બજાર ભાવ શું રહેલા છે જેની સંપૂર્ણ માહિતી. જી હા મિત્રો, તો સોના ચાંદીના બજાર ભાવ બે હજાર ચોવીસની અંદર કેવા રહેશે જે મિત્રો તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોમાં આગળ વાત કરીએ તો મિત્રો, ઇઝરાયેલના યુદ્ધની અસર હવે સોના ઉપર ક્યાં સુધી પડતી જોવા મળશે જેની કોઈ સીમા હજુ જોવા મળી રહી નથી મિત્રો. તો જાણી લઈએ આજે બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો ને પંચાવન રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે છેતાલીસ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે અઠ્ઠાવન હજાર પાંચસો ને પચાસ રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનું પાંચ લાખ પંચ્યાસી હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી બાવીસ કેરેટ સોનામાં. તો મિત્રો, ચાંદીના બજાર ભાવનો ચાર્ટ પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ કેવા રહ્યા છે. તો એક કિલો ચાંદીનો ભાવ આજે શું રહ્યો? તો એક ગ્રામ ચાંદીના ભાવ છે ઇઠ્યોતેર રૂપિયા પોઈન્ટ સાઠ પૈસા, આઠ ગ્રામ ચાંદીના ભાવ છે છસો ને અઠ્યાવીસ રૂપિયા પોઈન્ટ એંસી પૈસા, દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો ને છ્યાસી રૂપિયા અને મિત્રો સો ગ્રામ ચાંદી સાત હજાર આઠસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જેની અંદર એક કિલો ચાંદીના ભાવ છે ઇઠ્યોતેર હજાર છસો રૂપિયા, જેની અંદર આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી. મિત્રો, સોનાના બજાર ભાવ શું રહ્યા છે જે મિત્રો તમે ચોવીસ કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો. તો વાત કરી લઈએ બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો ને પંચાવન રૂપિયા, દસ ગ્રામ સોનું અઠ્ઠાવન હજાર પાંચસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે મિત્રો સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ પંચ્યાસી હજાર પાંચસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી મિત્રો. તો મિત્રો બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ જાણ્યા, તો હવે જાણી લઈએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ત્રણસો ને સિત્યાસી રૂપિયા અને દસ ગ્રામ સોનું આજે ત્રેસઠ હજાર આઠસો ને સિત્તેરમાં વેચાઈ રહ્યું છે, જ્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનામાં સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ આડત્રીસ હજાર સાતસો રૂપિયા. તો મિત્રો હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું. તો મિત્રો હવે પછી આગળના વિડીયોમાં નવી અપડેટ.